ગોપીપુરા ખાતે આવેલ ચાંલ્લા ગલી ગણપતિ બાપાના મંદિરે શાલગીરી મહોત્સવની સોમવારના રોજ ઉજવણી કરવામાં આવી હતી. ગણપતિ બાપાની શાલગીરી મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને બાપાના દર્શન કરી જીવનમાં પુણ્યનું ભાતું મેળવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ગણપતિ બાપાની જય જયકાર થઈ રહ્યો છે. ખાસ કરીને ગોપીપુરાના ચાલ્લા ગલીના ગણપતિ બાપા જે મારી પાછળ અત્યારે આપ દર્શન કરી રહ્યા છો તેમની આજે સાલગીરી છે. આવો જે અહીંયા વર્ષોથી ભક્ત તરીકે જે સેવા આપી રહ્યા છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
હા, નમસ્કાર. પંકજભાઈ વ્યાસ.
પંકજભાઈ, કેટલા વર્ષોથી તમે સેવા કરી રહ્યા છો?
હું અત્યારે એકવીસ વર્ષથી સેવા કરું છું.
અચ્છા, આમની પહેલા કોણ હતા?
આની પહેલાં અમારા કાકા હતા. અમારી વંશ પરંપરાગત પૂજા ચાલતી આવેલી છે અને આ સ્વયં પ્રગટ થયેલા ગણપતિ દાદા છે.
અચ્છા, હા,
જમણી સૂંઢના એકદંતી સિદ્ધિવિનાયક છે.
અચ્છા, સરસ.
એટલે મારે હું આઠમી પેઢીએ છું. સાત પેઢી મારી આગળ જતી રહી.
કેટલા વર્ષો પહેલા સ્થાપના થઈ કઈ ખબર હશે?
સાહેબ, મારા સાત પેઢીના વર્ષો તમે ગણી કાઢો કેટલા વર્ષ થયા હશે.
અચ્છા અચ્છા. બીજું ખાસ કરીને પંકજભાઈ, અહીંયા દુઃખી હોય કે ભાઈ સુખી હોય બધા દર્શન કરવા આવતા હશે અહીંયા, તો એવો કોઈ તમને બનાવવા આમ કદાચ ધ્યાનમાં હોય એવું કોઈ?
હા હા, એમાં એવા બી છે કે જેમને નિસંતાનવાળાને બી પાંત્રીસ વર્ષે પણ સંતાન પ્રાપ્તિ થયેલી છે. બીજું તમને એનો એક સાબિતી સાથેનો એક દાખલો આપું કે કે આપણું
હા
ગીતાનગર છે ને અડાજણ, એની સામે પેલું જે એક એ છે શોપિંગ સેન્ટર, હર્ષ હોસ્પિટલની નીચે ઝલક લેબોરેટરી છે, એના જે માલિક છે એના છોકરાની બંને ફેલોપિન ટ્યુબ બંધ હતી.
હા, અચ્છા
શ્યામબેન અને ડૉક્ટર માલતીબેને કીધેલું કે ફેલોપિન ટ્યુબ બંધ છે એટલે એને પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ નથી.
અચ્છા,
પણ અહીંયા સેવા પૂજા કરતા હતા એ લોકો, એના ફાધરને લોકો, તો એને એક જ વર્ષમાં પ્રેગ્નન્સી રહી ગઈ હતી.
એટલે ગણપતિ બાપાની કૃપાથી જ બધું થયું છે.
કે ગણપતિ બાપાની કૃપાથી જ એક ભાઈની બેંકમાં ડિફોલ્ટર થઈ ગયેલા મેનેજર હતા અને એમને પણ બે જેલમાં સજા થયેલી, પણ છેલ્લા હાઈકોર્ટની અંદર જજે એક જ લીટીનું જજમેન્ટ આપેલું કે આ માણસ નિર્દોષ છે, એને છૂટો કરી દો.
આવા અનેકો પરચાઓ.
એવા અનેક ઉપચાર છે. એટલે આપણે બી એની સવાર પડી જશે કહેવા બેસીશું તો. અને આ બધા જે છે તેનું પ્રત્યક્ષ પ્રમાણ છે કે કોઈને ને કોઈને કંઈ પણ લાભ થાય છે તો જ આવે છે, બાકી તો કોઈ કંઈ જતું જ નથી.
જી, આપનું નામ?
રણજીતભાઈ મહંત.
રણજીતભાઈ, કેટલા વર્ષોથી આપ અહીંયા દર્શન કરવા આવો છો?
હું છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા સતત આવું છું.
હમ હમ હમ.
દાદાની કૃપા છે. આર્થિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક તમામ ક્ષેત્રમાં પ્રગતિ છે. કોઈ વિઘ્ન નડતા નથી. જે કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં મળે એ અહીંયા મળી જાય છે અને મળી ગયું છે.
દર્શક મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા, અહીંયા વર્ષોથી સેવા કરી રહ્યા છે, સાથે સાથે ભક્તજનો ગણપતિ બાપાના અત્યારે જય જયકાર થઈ રહ્યો છે. આવો બીજા મહિલા ભક્તજનો છે, આપણે તેમને મળીએ.
જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, કામિની ચેવલી.
કામિનીબેન, શું કહેવા માંગો છો ગણપતિ બાપાના આસ્થા વિશે?
અમે અહીંયા પંદર વીસ વર્ષથી આવીએ છીએ દર્શન કરવા ને બધા ધારેલા કામ પાર પડી જાય છે ને અમને વિશ્વાસ છે, આસ્થા છે ગણપતિ દાદા પર કે જે કોઈની જે ઈચ્છા હોય છે તે અહીંયા પૂરી થાય છે, મનોકામના પૂરી થાય છે.
જી, આપનું નામ?
મારું નામ ખુશ્બુ છે, ખુશ્બુ વ્યાસ.
હા હા,
હું પાલથી છું અને આ મારા પપ્પા છે.
અચ્છા.
છેલ્લી સાત પેઢીથી આ સેવા કરી રહ્યા છે. દાદા સ્વયં પ્રગટ છે અને એમની સારામાં સારી બધી રીતે કૃપા છે. અહીંયા કેન્સર સેવા, ટ્યુમર સેવા એવા દર્દીઓને પણ સારી રીતે સહાય મળી છે.
મનમાં સ્મરણ કરે તો પણ એની ઈચ્છા શક્તિ પૂરી થઈ જાય.
હા, સાક્ષાત ગણપતિ.
જી, આપનું નામ?
મારું નામ નેહા વ્યાસ છે, રે નેહાબેન વ્યાસ.
હા, રેખાબેન, શું કહું? અચ્છા, શું કહું છો આપ?
ગણપતિ દાદા મારા વર્ષોથી છે.
હા
આ અમારું મારું પોતાનું જ મંદિર છે અને પરચા અમે જોયેલા છે.
હા. મિત્રો, અહીંયા જે ખાસ કરીને દર્શન કરવા આવનાર અનેકો ભક્તો છે, આપણે તેમાંને એક એમને મળીએ. જી, આપનું નામ?
ઉમેશ ચેવલી.
શું કહેવા માંગો છો ચેવલીભાઈ?
બસ, આ દાદાનો બહુ પરચો છે અને અમારું ખૂબ કામ થયું છે અહીંયા આગળ આવવાથી ને ખૂબ આનંદ છે અમને.
હા, અચ્છા. મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો અનેકો ભક્તો આજે ગણપતિ બાપાની અહીંયા સાલગીરી છે તે માટે દર્શન કરવા આવી રહ્યા છે. અનેકો લોકોના અહીંયા દર્શન કરવાથી મનોકામના જે છે તે બધી પૂર્ણ થઈ છે, તો આપણે પણ એકવાર દર્શન કરવા જોઈએ. બોલો ગણપતિ બાપા. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ગોપીપુરા, ચાલાગલી, સુરત.